મારું નામ છે અજુભાઈ મધુભાઈ ભમર, ગામ પાદરી.
શા માટે આવ્યા છો પીજીવીસીએલ કચેરી?
આજે અમે અહીંયા અમારા ગામ પાદરી ભમરને જે છે તળાજા સબ ડિવિઝન હેઠળ રાખવા માટે, કેમ કે તાજેતરની અંદર આ લોકોએ નિર્ણય લઈ અને અમારું ગામ જે છે પિથલપુર, કે જે પાદરી ભમરથી આશરે 25થી 30 કિલોમીટર જેટલું દૂર આવેલું છે અને એની અંતર્ગત અમારા ગામને સમાવી લીધું છે, જે અમારા તમામ ખેડૂત મિત્રો માટે ખૂબ બધી મુશ્કેલી છે. તથા અમારા એક જ ગામના બે વિસ્તારને અલગ અલગ સબ ડિવિઝન હેઠળ રાખ્યા છે, એક તળાજામાં અને એક પિથલપુરમાં, જેથી પણ ખૂબ બધી વિસંગતતા ઊભી થાય છે. સર્વિસને લઈ અને લાઇટ પહોંચાડવાના પ્રશ્નો પણ ખૂબ બધા ઉપસ્થિત થાય છે. આ સમસ્યાના નિરાકરણ માટે અમે અમારા ગામના આગેવાન લખાભાઈ ભમર, અમારા ગામના સરપંચ શ્રી ગીગાભાઈ, જીલુભાઈ અને સાથે ઘણા બધા બહોળી સંખ્યાની અંદર ખેડૂત મિત્રો પણ અમારે અહીંયા ઉપસ્થિત છે અને સાહેબને અમે આવેદન પણ આપ્યું છે અને વિનંતી પણ કરી છે કે અમારી આ માંગણી જે છે એ સ્વીકારી અને અમારા ગામને આ હાલાકી ન ભોગવવી પડે એના માટે થઈ અને પાદરી ગામ જે છે તળાજાની અંદર જે રીતનું હતું એ જ રીતનું રાખવામાં આવે અને જેનાથી એક વિસંગતતા જે છે એ અટકી જાય.